આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના આમોદ પાલેશ્વર મંદિરે શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. મહાશિવરાત્રિનો પર્વ હોય અને ધામધૂમપૂર્વક ઉજવણી થતી હોય તેમાં ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. વહેલી સવારથી જ ભોલેનાથના દર્શન કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી છે. શિવલિંગ પર, પવિત્ર શિવલિંગ પર દૂધનો અભિષેક સાથે જલાભિષેક કરવામાં આવી રહ્યો છે અને ભક્તો જે છે તે ધન્યતા પણ અનુભવી રહ્યા છે. મંદિર પરિસર જાણે શિવમય બની ગયું હોય, સાથે જ હરહરના નાદ સાથે ગુંજી ઉઠ્યું છે. હર હરના નાદ સાથે ગુંજતું આ મંદિરને જોઈ અને સાથે જ અર્થમાં ધાર્મિક વાતાવરણ પણ જોવા મળ્યું છે. સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
પાલેશ્વર મહાદેવ કી જય. આમોદ નગરની મધ્યની અંદર આવેલું પાલેશ્વર મહાદેવનું મંદિર ખૂબ ભવ્ય અને ભગવાન શિવનું મહાત્મ્ય અતૂટ છે. અહીંયા આગળ દર વર્ષે શિવરાત્રિના દિવસે વાટાના યુવક મંડળ આખા દ્વારા, ભાઈઓ દ્વારા બહુ વિશેષ આયોજન, અભિષેકાત્મક પૂજન, દરેક દ્રવ્યનો અભિષેક દ્વારા, મહાપૂજા આરતી દ્વારા ખૂબ સુંદર ભગવાન શિવનું અભિષેક પૂજન થાય છે. આ અહીંયા વણઝારા દ્વારા બનાવેલું અને જ્યારે પણ આમોદનું નગરનો પ્રારંભ થયો ત્યારે પહેલું પુરાતત્વ દ્વારા દર્શિત એવું આ સુંદર મંદિર. અહીંયા ભગવાનની અભિવૃદ્ધિ, ભગવાનનો ભાવ, જે પણ દર્શનાર્થીઓ અહીંયા દર્શન માટે આવે છે દરેકની મનોકામના પૂર્ણ કરવાવાળું એવું આ ભગવાન પાલેશ્વર દાદાનું મંદિર. આજે શિવરાત્રિ પર્વનો દિવસ, સવારથી માંડીને અહીંયા ભક્તોની ભીડ, સાથે સાથે ભગવાનના અભિષેકના પૂજન અહીંયા કરવામાં આવી રહેલા છે. સાયંકાળની અંદર ભગવાનની મહાઆરતી પૂજન, ભાંગનું વિતરણ, પ્રસાદ પૂજન એવું વિશેષ આયોજન અહીંયા આમોદની મધ્યમાં વાટામાં આવેલું ભગવાન પાલેશ્વર મહાદેવનું મંદિર અને ત્યાં બધું જ આયોજન કરવામાં આવે છે અને દરેકને ભગવાન શિવ દરેકની મનોકામના પૂર્ણ કરે એ સાથે અહીંયા ભગવાનના ચરણોમાં અમે વંદન કરીએ છીએ. પાલેશ્વર મહાદેવ.